Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh ડિજિટલમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે ભાવનગરથી પણ જૂનું જે બાજુમાં Sihor છે ને, Sihorમાં સિહોરી માતાનું એક સરસ મજાનું મંદિર છે ડુંગરા ઉપર. દોસ્તો, તમે પાછળ ડુંગરો જોઈ શકો છો. પણ હું પહેલાં તમને રસ્તાની માહિતી આપી દઉં કે ભાવનગર તમે સિહોરીમાં આવતા હોય ને તો Sihor ગામની અંદરથી આ મોટી બજાર છે અને પછી આ નેહડો છે, માલધારી સમાજનો નેહડો છે. આયા આ નેહડાની વચ્ચે તમે આવો એટલે તમને સિહોરી માતાના ડુંગરે જવાના સરસ મજાના પગથિયા મળી રહેશે. જુઓ તમે, આ સરસ મજાના પગથિયા છે. આ આ ગેટથી આપણે ઉપર જવાનું છે અને ત્રણસો કે સોતેર જેટલા પગથિયા છે, સીડી જેને પગથિયા કહી. તો આપણે જઈએ અત્યારે સીધા મંદિરે દર્શન કરવા માટે અને હું તમને ત્યાં જઈને માતાજીનો ઇતિહાસ પણ કહીશ. તો ચાલો આપણે જઈએ સિહોરી માતાના દર્શન કરવા. જય સિહોરી માતા. તો દોસ્તો, તમે ભાવનગરથી Sihor આવતા હોય તો ભાવનગરથી રાજપરા ખોડિયાર મંદિર સોળ કિલોમીટર અને ત્યાંથી Sihor સાત કિલોમીટર જેટલું થાય છે. એટલે લગભગ ત્રેવીસ કિલોમીટરની આસપાસ તમને Sihor તમે પહોંચી શકશો. અને જુઓ આ Sihor સિટીનો વ્યૂ જુઓ તમે, ઉપરથી સરસ મજાનું Sihor સિટીનો વ્યૂ પણ તમને દેખાય છે.
જેને માતાજીની માનતા હોય ને દોસ્તો, એ લોકો જો આવી રીતે હાથિયા કરી અને માતાજીના શરણમાં જાય છે. આવી પણ લોકો ટેક રાખતા હોય છે. જો ઠેઠ સુધી સાથિયા છે દોસ્તો. રસ્તામાં સીડીને કોઈને થાક લાગ્યો હોય ને તો સરસ મજાના પંખા પણ છે, ઠેર ઠેર પંખા છે. સામે જુઓ, સામે જુઓ, જેમ જેમ ઉપર જતા જાઓ એમ પંખા ગોઠવેલા છે દોસ્તો. એટલે કોઈક આરામથી કરવો હોય તો પણ શાંતિથી બેસી શકે. બાપુ, કઈ કહેવું છે અમારા દર્શક મિત્રોને? દોસ્તો, સિહોરી પેડા પણ મળી રહેશે અહીંયા તમને. આ પહેલી દુકાન છે, ભાઈનું કહેવાનું ઉપર પણ દુકાન છે, પણ તમે પ્રસાદી જો લેવી હોય તમારે માતાજીને ચડાવવા પેટે તો અહીંથી પણ તમે લઈ શકો છો. તો દોસ્તો અહીંયા પણ પ્રસાદીની ઘણી બધી દુકાનો છે, અહીંથી પણ તમે લઈ શકો છો માતાજીના ચડાવવા પેટે. અને હવે આપણે સામે જવાનું છે. જો સામે માતાજીનું મંદિર દેખાય છે ને ત્યાં જવાનું. આ છે ભોજનાલય છે, પછી આપણે વળતા જોઈશું. હા, એનો ડુંગરો છે. વાહ ભાઈ. પહેલા બીજા પડાવમાં આવીએ દોસ્તો, એટલે વચ્ચે રસ્તામાં ખેતરપાળ દાદાનું મંદિર છે. જય ખેતરપાળ દાદા. અહીંયા તમે બેસી શકો છો અને Sihor સિટીનો સરસ મજાનો નજારો પણ તમે જોઈ શકો છો. દોસ્તો, તમે જોઈ શકો છો સરસ મજાનું Sihor, જે બધા ડુંગરાની વચ્ચે ઘેરાયેલું છે. અને આજ દૂર દૂર તમે આમ ડુંગરા ઉપર તમે ચોકી પહેરો હોય ને એવી તમે ચોકીઓ પણ જોઈ શકો છો. જો હું તમને એક ચોકી બતાવું, જો આવી રીતે ચોકી છે અને આ ચોકી તમે જોઈ શકો છો. અને આ Sihor છે. ભાવનગર વન વિભાગ દ્વારા એક સરસ મજાનું બોર્ડ માર્યું છે અને દીપડો દેખાય તો તમારે શું સાવધાની રાખવાની છે એનું સરસ મજાનું બોર્ડ રાખેલું છે. આ તમે વાંચી લેજો. તો દોસ્તો, થોડા પગથિયા તમે ચડો ને એટલે વચ્ચે ખેતરપાળ દાદાનું જ્યાં મંદિર છે ને ત્યાં સરસ મજાનું મેદાન છે, ભોજનાલય છે અને પછી પગથિયા આપણે બીજા ચડવાના છે. તો આ બાજુ તમે જાઓ તો એ જંગલ વિસ્તાર છે અને ત્યાં મેં તમને પહેલાં બોર્ડ બતાવ્યું એમ કે દીપડો દેખાય તો આવી રીતની તમારી સાવધાની રાખવી છે. અને આ બાજુ Sihor દેખાય છે, તમે અહીંયા ઉપર આવીને સરસ મજાનો તમે વ્યૂ જોઈ શકો છો દોસ્તો. તો ચાલો આપણે માતાજીના દર્શન કરી ગયા. હે માં સિહોરી માં, તારા શરણમાં કોટે કોટે વંદન બાપ.
તો દોસ્તો તમે માતાજીની નજીક મંદિરની આજુબાજુ દસ મિનિટના એરિયામાં પહોંચી જાઓ એટલે સરસ મજાના પગરખા ઉતારવાની વ્યવસ્થા છે. અહીંયા તમે જૂતા ઉતારી શકો છો. અને સામેની સાઈડ છે દોસ્તો શ્રીફળ વધારવાનું. આ જગ્યામાં તમે શ્રીફળ વધારી શકો છો અને અહીંથી બધું પાણી પણ તમે લઈ જઈ શકો છો. આ માતાજીનું સરસ મજાનું ત્રિશુળ છે અને એની એક્ઝેક્ટ સામેની સાઈડ પગથિયા જે સામે દેખાય ત્યાં માતાજીનું મંદિર છે. તો આપણે ઉપર જઈએ. જય સિહોરીમાં. તો આપણે માતાજીના પરિસરની અંદર આવી પહોંચ્યા છીએ. માતાજીના પટાંગણામાં આવી એટલે તરત આપણને સિંહના દર્શન થાય છે. જે સિંહ અહીં માતાજી સરસ મજાના સિંહને તમે જોઈ શકો છો. અને બાજુમાં સરસ મજાનું એક લીમડાનું વૃક્ષ છે જ્યાં બાળકોના ફોટા ટીંગાડેલા છે દોસ્તો. અને એની એક્ઝેક્ટ સામે માં સિહોરી માનું મંદિર છે. આપણે સિહોરી માના માતાજીના દર્શન કરી એ પહેલાં દોસ્તો હું તમને એ માહિતી આપી દઉં કે તમે ભાવનગરથી આવતા હોય ને તો Sihor માં મેન બજારની અંદર માલધારીવાળા શેરીમાં થઈ અને તમે સિહોરી માતાના મંદિરે આવી શકો છો. અને જો આ બાજુમાં એનો હોલ છે, અહીંયા પણ સરસ મજાના માણસો બેસી શકે છે. અને આ મંદિરનો ઓપનિંગ સમય છે સવારે આઠ વાગ્યે આરતી થાય છે અને સાંજે આઠ વાગ્યે પણ આરતી થાય છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધા સમારકામ ચાલી રહ્યું છે અને આજુબાજુનો તમે વ્યૂ પણ જોઈ શકો છો. તો ચાલો પહેલાં આપણે છે ને વ્યૂ જોઈ, પછી હું તમને માતાજીના દર્શન કરવા માટે લઈ જાઉં. જો અહીંથી સરસ મજાનો Sihor નો વ્યૂ દેખાય છે, તમે જોઈ શકો છો. વાહ, તમારા ફેમિલી સાથે તમે અહીંયા એકવાર ચોક્કસ માતાજીના દર્શન કરવા માટે પણ આવો અને વન ડે ટૂર ગોઠવી અને તમે તમારા બાળકોને લઈને આવી ઐતિહાસિક જગ્યામાં પણ આવો. દોસ્તો આના ઓછામાં ઓછા પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે અને અહીંથી સરસ મજાના આખા Sihor નો વ્યૂ પણ દેખાય છે.
માથી મોટો કોઈ નથી, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, એ તો માં અંબા પાસે આલિયા. હે મારી માં સિહોરી માતા, તારા શરણે આવેલા દુખિયાના દૂર કરજે અને વાંજિયાના મેણા ભાંગજે અને નિર્ધનિયાના ધન આપજે. એ સંકટ હરનારી હે મારી સિહોરી માના શરણોમાં કોટી કોટી વંદન. જય મા સિહોરી. તો દોસ્તો તમે માતાજીની એકદમ મંદિરની પાછળ તમે બેસીને પૂરા Sihor Sihorનો તમે એવું અહીંથી જોઈ શકો છો. આ જે ગોમતેશ્વર મહાદેવ છે ને એનું જે તળાવ છે ને એ પણ અહીંથી ચોખ્ખું દેખાય છે દોસ્તો. જો તમે સામે જોઈ શકો છો પૂરું સિટી દેખાય છે, લીલુંછમ, આજુબાજુના ડુંગરા પણ સરસ મજાના દેખાય છે દોસ્તો. તો આપણે હવે બાપુ પાસેથી સિહોરી માના મંદિરના ઇતિહાસની આપણે વાતો જાણીએ. અનિલગીરી બાપુ, જય માતાજી.
જય શિહોરીમાં.
તો અનિલગીરી બાપુ, આ સિહોરી માનો ઇતિહાસ કયો અને તમે આયા મંદિર તરફથી જે દર્શનાર્થીઓને ફેસિલિટી આપતા હોય એના વિશે વાત કરો, અને તમે જે સિહોરી માના દર્શન કરવા આવવું હોય તો જે આ જે પગથિયા છે એ ત્રણેય પગથિયાની વાત કરો અને બાકી આ ઇતિહાસની વાત કરો.
હા, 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 હા. આજે આપણે જો સામે જે છે સાત શેરી, ત્યાંથી આપણો માતાજીનો ઇતિહાસ શરૂ થાય છે.
હા હા
માતાજી હતા એ સાસ કમળતા હતા, એટલે એનું જે ઓઢણું હતું એ પડી ગયું. એટલે એ અરસામાં જે તમને કહું રાજ મર્યાદાનું બહુ એટલે સાસ કમળતા પડી ગયું. એટલે ત્યાંના જે જુવાનિયા હતા એને મેણા ટોણા માર્યા. એટલે પછી બ્રાહ્મણોમાં જાની દવે મેં જાનીનું દવેનું યુદ્ધ થયું. એટલે હવામાન જનોય જેટલું માણસોનું ઓલું થયું હતું આની થઈ પછી નુકસાન.
હાની નુકસાન.
અને એની ઉપરથી આપણે શિહોરીમાં જે છે એ ડુંગરની સાક્ષી, ડુંગર ઉપર દોડીને ત્યાંથી આપણે હાથ શેરીથી દોડીને આવ્યા.
હા હા
એટલે અહીંયા સૂર્યની સાક્ષીમાં હમણાં એની વાહે એક દાદા જે આપણા મેદાનમાં જે ખેતરપાળ દાદા છે, એ જે માતાજીના છે એ રક્ષક છે.
હા હા ખેતરપાળ દાદા. હા હા હા
એ રીતનો આપણો ઇતિહાસ છે. પછી તમે બસ સ્ટેન્ડે ઉતરો એટલે ત્યાંથી આપણે નવા પગથિયા શિહોરી માતાના. પછી બજારમાં આવો એટલે ધોળકિયા શેરી, માળી પેંડાવાળાની દુકાન છે એની બાજુમાં ધોળકિયા શેરી, ત્યાંથી એક આવાય છે. પછી ત્યાંથી તમે બજારમાં હાવ અંદર જાઓ એટલે મુની પેંડાવાળા રાજગર શેરી થઈને આપણે અહીંયા આવાય છે. અને આપણે જે માતાજીએ કાયમિક માટેનું અગિયાર થી બે અન્નક્ષેત્ર રાખ્યું છે. લાપસી, રોટલી, બટાટાનું શાક, દાળ ભાત, એ રીતનું આપણે અહીંયા કાયમિકનું રાખ્યું છે. અને ઉંમર લાયક જે છે, જે નથી ચડી શકતા એની માટે પણ આપણે ડોલીની વ્યવસ્થા છે.
વ્યવસ્થા. તો બાપુ, કોઈ બહાર ગામથી આવ્યું હોય અને એને રાત્રે રોકાણ કરવું હોય તો એવી કોઈ સુવિધા છે ખરી?
હા હા, તો એ થઈ શકે એમ છે આપણે. હા, આપણે અહીંયા ગાઢ લાગુ એટલે બધું છે, રહેવા એવી વ્યવસ્થા છે આપણે.
અચ્છા. અને બાપુ, આપણા મંદિરનો સમય તમે શું કીધો?
સવારે આપણે આઠ વાગે આરતી થાય, રાત્રે આઠ વાગે આરતી થાય. સવારે સાત વાગે મંદિર ખુલ્લા અને રાત્રે નવ વાગે બંધ થાય.
હા અહીંયા મેળો ક્યારે ભરાય છે બાપુ?
અને આપણે ભાદરવી અમાસનો મેળો ભરાય છે અને નવરાત્રીમાં નવ દિવસ આપણા માતાજીનો પ્રોગ્રામ હોય છે, નવ દિવસ.
સરસ બાપુ, તો અમારે તમે આ જે માહિતી આપી અમારા યુટ્યુબ દર્શક મિત્રોને કહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય Sihor.
જય Sihor. દોસ્તો, બાપુએ આપણને વાત કરી ને સિહોરીમાં વિશે, એ સિહોરીમાં કોઈ એક જ્ઞાતિના નથી, અઢારે અઢારે વર્ણના કુળદેવી છે. આપણા હિન્દુમાં તો ખાસ, અને મોમેડિયન સમાજના લોકો પણ પૂજે છે. જો આપણી સાથે આ ભાઈ દર્શનાર્થી આવ્યા. ભાઈ, ક્યાંથી આવ્યા તમે?
અમે ભાઈ પીપળિયાથી આવ્યા છે અહીંયા.
અચ્છા, પીપળિયાથી. હું કહેશો સિહોરીમાં વિશે?
હા, એનો ઘટે માતાજીનું સ્થાન છે અહીંયા.
અરે વાહ ભાઈ વાહ. તમે ફેમિલીમાં આવ્યા કે?
હા, અમે જો ફેમિલીમાં ભાઈ બેન બધા આવ્યા છે. અમારા મોટા ભાઈ છે દિગેશ, વાહે મારા બેનો ની બધા છે.
હા હા, તમારા બેનો તમે કઈ આમ કાંઈ માતાજીને?
હા, જેમ તમને ખબર હશે કે ખજૂરભાઈના કુળદેવી છે.
હા, ખજૂરભાઈના કુળદેવી છે. આમ તો અઢારે વર્ષના કુળદેવી છે, બાપુએ વાત.
કુળદેવી વાત થાય છે ને, અઢારી વરણના કુળદેવી છે.
તો હું કહેશો માતાજી વિશે? તમે અહીંયા આવ્યા, તમને કાંઈ થાક લાગ્યો?
માતાજી વિશે બે ભાઈ મારો ડિગેશ કહે, ડિગેશભાઈ કહે.
વિજયભાઈ કીધે કાંઈ વાંધો નહીં ભાઈ, વાંધો નહીં. ધન્યવાદ ભાઈ. તો દોસ્તો, જોયું ને આપણે બાપુ પાસેથી મંદિરનો ઇતિહાસ સાંભળ્યો, અહીંથી સગવડ વિશે સાંભળ્યો અને આ સિહોરી માના ડુંગરા ઉપર તમે ત્રણ બાજુથી ઉપર માતાજીના દર્શન કરવા માટે આવી શકો છો. એક બહુ જૂના પગથિયા છે અને બે સરસ સરસ મજાના નવા પગથિયા છે. દોસ્તો, બાપુને એમ કેવું હતું, કોઈ વયોવૃદ્ધ માણસ હોય ને તો એને માટે પણ ડોલીની વ્યવસ્થા છે. અહીંયા આવવું હોય તો અગિયારથી બે અહીંયા દરરોજ પ્રસાદી પણ માતાજીની હોય છે દોસ્તો. તો દોસ્તો, આ છે સિહોરી માના મંદિરનો વિડીયો. દોસ્તો, ખાસ જોજો, કારણ કે બહુ કુદરતી વાતાવરણની વચ્ચે આ સિહોરી માતાજીનું મંદિર છે અને સરસ મજાનો ભવ્ય નજારો છે. જો સામે તમે જોઈ શકો છો, માં લખેલું છે, માથી મોટું કોઈ નથી, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ તો અંબા પહા આલિયા. દોસ્તો, આ સરસ મજાનું સિહોરી માતાનું મંદિર છે. બાપુ ઇતિહાસ તમે કીધો. અને દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો સરસ મજાનો વ્યૂ છે, જુઓ કેટલો સરસ મજાનો વ્યૂ છે. તમારા પરિવાર સાથે તમે આયા એકવાર ચોક્કસ તમે દર્શન કરવા માટે આવજો દોસ્તો, કારણ કે ભાવનગરથી બહુ દૂર નથી અને આજુબાજુના ગામડાના લોકો પણ અહીંયા ખાસ ફરવા માટે અને માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. પગથિયા પણ ઝાઝા નથી દોસ્તો, ત્રણસો ને સોતેર પગથિયા છે, આરામથી તમે ચડી શકો છો. જો સરસ મજાનો, કેટલો સરસ મજાનો વ્યૂ છે, વાહ, જય સિહોરી માતા. દોસ્તો, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.